સરહદી ધાનેરામાં બે ભેંસોથી શરૂઆત કરી આજે સો ભેંસોનો તબેલો બનાવી વાર્ષિક લાખોની આવક મેળવી સ્વનિર્ભર બનતો પશુપાલક બન્યો અનેક પશુપાલક માટે ઉદાહરણ સમાન. આમ તો ધાનેરા તાલુકામાં પાણીની સમસ્યા છે, છતાં લોકો પશુપાલનનો વ્યવસાય કરી લાખોની આવક મેળવી રહ્યા છે. લવારા ગામના ઇન્દ્રસિંહ વાઘેલાની વાત કરવામાં આવે તો બે જ ભેંસથી શરૂઆત કરીને બે જ વર્ષમાં સો જેટલી ભેંસોનો તબેલો બનાવ્યો, જેમાંથી દૂધ ડેરીમાં ભરાવીને વાર્ષિક સાઠ લાખ કરતાં વધુની આવક મેળવી રહ્યા છે. તમામ ભેંસો અંદાજે એક કરોડની કિંમતની આસપાસ છે. તબેલામાં સીસી ટીવી, પંખા, કુલર સાથે ઘાસચારાથી આધુનિક મશીન પણ છે અને અનેક પશુપાલકો જોવા આવી રહ્યા છે. આમ તો લોકો શંકર ગાયોના તબેલા બનાવતા હોય છે, પણ ઇન્દ્રસિંહે ભેંસોનો તબેલો બનાવીને નવો રાહ ચીંધ્યો.
જેટલી ભેંસો છે, ચાર દેશી ગાયો છે. ઇન્દરસિંહ વાઘેલાના ખેતરની મુલાકાત લેતા તેમના પાસે એક પણ હાઇબ્રિડ પશુ નથી. તેમને દરેક પશુપાલકોને નવો રાહ ચીંધ્યો છે કે આપણે દેશી ગાય અને સારી ભેંસોથી બહુ સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. પ્લસ આમાં પશુના ભાવ પણ સારા મળે છે, દૂધની પણ વાર્ષિક પચાસથી સાઠ લાખની આવક થાય છે, ડેરીને પણ સારો એવો નફો થાય છે આ સારું દૂધ હોવાથી.
ધાનેરા ઇન્દરસિંહ વાઘેલાના તબેલાની મુલાકાત લેતા અંદાજિત સો ભેંસો એ એમને અંદાજિત મંડળીમાં ત્રણસોથી સાડા ત્રણસો લીટર દૂધ ભરાવે છે અને મંડળીને પણ સારો એવો નફો થાય છે. દૂધ બધું ભેંસોનું હોવાને કારણે મંડળીને ખૂબ નફાકારક થાય છે અને એસએનએફમાં ફેટમાં પણ મંડળીને વધારો થયો છે. એટલે બધા એવા પશુપાલન આવું કરે તો મંડળીને ખૂબ નફાકારક બને.
ભેંસોના દૂધમાં ફેટની વિશેષ માત્રા હોય છે અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. પશુપાલકની સાથે ગામની ડેરીમાં દૂધના ફેટની ક્વોલિટીમાં ફરક પડે છે અને ડેરીને પણ આર્થિક ફાયદો થાય છે અને પચાસ ટકા ખર્ચ નીકળી નીકાળીને પચાસ ટકા નફો થાય છે. આમ નાનકડી શરૂઆતથી મસમોટો તબેલો બનાવીને પશુપાલક પગભર બન્યો. લોકો રૂપિયા કમાવા નોકરી કે વિદેશની શોધમાં હોય છે, ત્યારે પોતાની કોઠાસૂઝ થકી ધાનેરાનો પશુપાલક લાખોની આવક ગામડામાંથી જ મેળવી રહ્યો છે એ નક્કી જ છે.
ભેંસો મેં પહેલાં તો મારા ઘરે એક જ ભેંસ હતી. પછી મેં લાવવાનું ચાલુ કર્યું, ચાર પાંચ ભેંસો લાવી અને પછી એમાં મને ફાયદો દેખાણો અને પછી ભેંસો લાવવાનું ચાલુ કર્યું મેં અને લગભગ સો ભેંસ મેં કરી હાલ અને લગભગ સિત્તેર એક લાખનું વાર્ષિક દૂધ ભરાવું છું. એમાં પચાસ ટકા મારા ખર્ચો જાય, પચાસ ટકા ઇન્કમ રહે છે. કારણ કે ખેતીમાં કશું મળતું નહોતું તો મેં આ અપનાવ્યું છે. એમાં મારે સંકર ગાય એક પણ નથી અને ચાર દેશી ગાય છે, બીજી બધી ભેંસો જ છે.